નમસ્કાર મિત્રો, Makvana Teilar ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઘણા સમયથી તમે તલાટી કમ મંત્રીની ભરતીની જાહેરાતની વાટ જોઈ રહ્યા હતા, તો હવે તે ભરતી આવી રહી છે. તો મિત્રો, તે કઈ રીતે ફોર્મ ભરવા તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાની છે. તેમાં કેટલી જગ્યા છે, તેમાં કેટલો પગાર ધોરણ છે, કઈ રીતે છે, બધી માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, આ ભરતી ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવી છે. ત્યારે તારીખ અઠ્યાવીસ એક બે હજાર બાવીસ બપોરે એક વાગ્યાથી ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે અને તેની ફોર્મ ભરવાની છેલ્લી તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસ રાત્રિના બાર કલાક સુધી ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, વહેલાથી પહેલાં ધોરણે ફોર્મ ભરી દેજો. અને મિત્રો, એસસી એસટી ઓબીસીને ફ્રીમાં ભરવાની હોય છે અને જનરલ કેટેગરીવાળાની સો રૂપિયા ફી ચાર્જ લેવામાં આવે છે. તે ઓનલાઈન ભરવાની રહેશે. તે સત્તર બે બે હજાર બાવીસ સુધી પોસ્ટ દ્વારા તેમજ પરીક્ષાની ફી છેલ્લી તારીખ. ગુજરાત રાજ્યના તમામ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ જગ્યામાં ભરતી છે. તો અમદાવાદ જિલ્લામાં એકસો પાંચ ભરતી, અમરેલી જિલ્લામાં બસો પાંચ, આણંદમાં એકસો પચીસ, અરવલ્લીમાં એકતાલીસ તેમજ અલગ અલગ જિલ્લામાં અલગ અલગ ભરતી રહેલી છે. તો મિત્રો, દરેક જિલ્લામાં અલગ ભરતી છે. મિત્રો, તેમાં વરી વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત તે તે જાહેરાત આધારે છે, જે આપણે નીચે પ્રમાણે જોઈશું. મિત્રો, સામાન્ય કેટેગરીના મહિલાઓને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે, જેની વયમર્યાદા મહત્તમ પિસ્તાલીસ વર્ષની છે. અનામત કેટેગરીના પુરુષોને પાંચ વર્ષની છૂટછાટ આપવામાં આવે છે, જેની વયમર્યાદા પિસ્તાલીસ વર્ષની છે. અનામત કેટેગરીના દસ વર્ષની, સામાન્ય કેટેગરી શારીરિક અશક્તતા ધરાવનાર દસ વર્ષની, શારીરિક અશક્તતા ધરાવતી મહિલાઓને પંદર વર્ષની, તેમ અલગ અલગ વયમર્યાદાની છૂટછાટ આપવામાં આવે છે. બધામાં વયમર્યાદાની મહત્તમ પિસ્તાલીસ વર્ષની રાખવામાં આવી છે. મિત્રો, તેમાં પગાર ધોરણ પણ ફિક્સ રાખવામાં આવે છે. અઢાર એક બે હજાર સત્તરની જોગવાઈ પ્રમાણે પાંચ વર્ષ પહેલાં ઓગણીસ હજાર નવસો પચાસ પ્રતિમાસ ફિક્સ પગારની નિમણૂક કરવામાં આવશે, જે અન્ય લાભો મળવાપાત્ર પણ રહેશે. આ ભરતીની અરજી ઓનલાઈન કરવાની રહેશે, જે ઓજસ પરની વેબસાઇટ પર તેની સાઇટ પરથી તે ઓનલાઈન અરજી કરી શકશે, જેથી દરેક વિદ્યાર્થી મિત્રો તે ફોર્મ ભરી શકાય છે. મિત્રો, ફેરફાર જાહેર અંગે કોઈ હોય તો, જાહેરાત અંગે કોઈ ફેરફાર દર્શાવવામાં હોય તો તેમાં આવશ્યકતા ઘણી ઊભી થાય છે, તેના કારણે ઘણા ફેરફારો ઊભા થતા હોય છે, તો તે તેની પણ અરજી તમે કરી શકો છો. મિત્રો, તેની માહિતી પણ આ વિડીયોમાં આપેલી છે. મિત્રો, આ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જય હિન્દ.